નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા ફોઈ છે એ અમારી ખેતીની જમીનની અંદર એમણે સ્વેચ્છાપૂર્વક હક જતો કરેલો છે અને હાલમાં તેઓ હયાત પણ નથી, પરંતુ હવે મારા ફોઈના દીકરા દીકરીઓ એ એમનો હક માંગી રહ્યા છે, તો શું અમારે તેને આપવો જોઈએ કે ન આપવો જોઈએ? શું તે લોકો એમનો હક માંગવા માટે કોર્ટમાં જઈ શકશે ખરા? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, 7/12ની અંદર ખેતીની જે જમીન છે એ વડીલોપાર્જિત જમીન છે, તો એની અંદર જેટલા પણ દીકરા દીકરીઓ હોય એમનો બધાનો જ અધિકાર હોય છે હક મેળવવા માટે. પરંતુ 7/12ની અંદર જેટલા અરજદારો છે તેમાંથી ધારો કે અહીંયા જે મેટર છે એની અંદર ફોઈ છે, એટલે કોઈના બેન પણ થયા અને ફોઈ પણ થયા, તો જે દીકરી છે, દીકરીએ જે 7/12ની અંદર સ્વેચ્છાપૂર્વક જો તેમનો હક જતો કર્યો હોય અને તેમને જે તે લખાણ આપેલું હોય, તો દર્શક મિત્રો, તેવા સંજોગો દરમિયાન જે વ્યક્તિએ હક જતો કર્યો છે અને એ વ્યક્તિ હયાત જ નથી, પરંતુ 7/12ની અંદર પણ તે વ્યક્તિનું નામ નથી, જે બેન દીકરી કે ફોઈ છે તેમનું, તો દર્શક મિત્રો, તેમના જે પણ વારસદારો છે તે લોકો પાછળથી કોઈ પણ પ્રકારનો એ દાવો ન કરી શકે કે આ જમીનની અંદર અમારો પણ અધિકાર હોય. તો દર્શક મિત્રો, એક ઉદાહરણ દ્વારા તમને ફરી સમજાવું કે ધારો કે કોઈ વ્યક્તિ છે કે જેને 7/12ની અંદર બે કે ત્રણ બહેનો છે. હવે બે કે ત્રણ બહેનોમાંથી કોઈ એક બહેને એમનો જે પોતાનો હિસ્સો છે એ જતો કરેલો છે અને જતો કરેલો હિસ્સો છે એમનું જે લખાણ છે એ નોટરીરાઇઝ લખાણ છે. તો નોટરીરાઇઝ જે લખાણ હોય એનું જો રજિસ્ટ્રેશન ન કરાવેલું હોય કે આ અમારા જે મોટી બેન છે તેમને એમનો હક જતો કરેલો છે અને એ હક જતો કરેલું જે સોગંદનામા સાથેનું તેમને નોટરીરાઇઝ પર લખાણ લીધેલું હોય, એ લખાણને જો તમે સબ રજિસ્ટ્રારની અંદર નોંધણી ન કરાવેલી હોય અને એ જે દીકરી છે કે જેને પોતાનો હક જતો કર્યો છે એ જીવિત હોય, તો વર્ષો પછી ફરી પાછા એ કહે કે આ ભલે મેં મારો હક જતો કર્યો હતો, પરંતુ હમણાં મારે ફરીથી જે પણ મારા પિતાની ખેતીની જમીન છે તેમાં મારે હક જોઈએ છે. તો આવા સંજોગો દરમિયાન જો તમે ભાઈઓ અથવા પિતા તરીકે તમારી દીકરીને કે ફોઈને જો તમે અધિકાર એ જે હક છે એનો ન આપો તો એ કોર્ટમાં પણ જઈ શકે છે અને કોર્ટમાંથી પણ એ પોતાનો હિસ્સો મેળવી શકે છે. પણ ક્યારે કે જે સોગંદનામું છે એ સોગંદનામું તમે રજિસ્ટર ન કરાવેલું હોય, માત્ર સોગંદનામું તમારું એક નોટરીરાઇઝ હોય, તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારા બેન, દીકરી કે ફોઈ એ તમારી પાસે ફરીથી હક માંગી શકે છે.
પણ અહીંયા જે પ્રશ્ન છે તેમાં એવું છે કે ફોઈએ જે તે એમને હક જતો કર્યો છે અને તેઓ હયાત પણ નથી, એટલે હયાત નથી તો સાત બારની અંદર એમનું નામ પણ નહીં જ હોય, કારણ કે એમને હયાતીમાં જ એમનો જે તે હક હતો એ જતો કરેલો છે. તો પછી જે મૂળ વ્યક્તિ છે એ વ્યક્તિએ પોતે જ એમનો જે હક હિસ્સો છે એ સ્વેચ્છાએ ત્યજેલો છે, તો તેવા સંજોગો દરમિયાન તેમના જે પણ દીકરા દીકરીઓ છે એ દર્શક મિત્રો કોઈ પણ રીતે તમારી પાસે હક હિસ્સો માંગી શકે નહીં, કારણ કે તેમની માતા દ્વારા જ તેમનો હિસ્સો છે એ જતો કરવામાં આવેલો છે. તો એના માટે તમારે કોઈ પણ પ્રકારની એની અંદર કાનૂની લડતની જરૂર નથી રહેતી, કારણ કે તમારી પાસે લખાણ તો હશે જ કે જે તમારા ફોઈ અથવા બેન દીકરીએ લખીને આપેલું છે કે મારે આ જે જમીન છે ભાઈની કે પિતાની, એની અંદર મારે કોઈ પણ પ્રકારનો હિસ્સો જોઈતો નથી. તો પછી એમનું નામ પણ ત્યાં આગળ કમી થઈ ગયું હશે સાત બારમાંથી અને વ્યક્તિ પણ હયાત નથી, તો એમનો કોઈ પણ પ્રકારનો પછી હિસ્સો રહેતો જ નથી. કારણ કે જો સાત બારની અંદર બેન દીકરીનું નામ હોય અને એમને હિસ્સો જતો ન કરેલો હોય, તેવા સંજોગો દરમિયાન બેન દીકરીનું અવસાન થાય ત્યારે જ તેમના આડી લીટીના વારસદારો છે એ લોકો દ્વારા જે તે હક હિસ્સો માંગવામાં આવે તો તમારે મામા કે ભાઈ કે પિતા તરીકે આપવો પડે. પરંતુ એમને એક પોતાની રીતે જે હિસ્સો જતો કરેલો છે અને એમનું સાત બારની અંદર તમારી બેન દીકરીનું નામ ન હોય તો તેવા સંજોગો દરમિયાન તેમના દીકરા દીકરીઓ તમારી પાસે કોઈ પણ પ્રકારનો હક હિસ્સો માંગી શકે નહીં અને કોર્ટની અંદર પણ તે લોકો ના જઈ શકે, કારણ કે નથી એમની મમ્મીનું ત્યાં આગળ સાત બારની અંદર નામ બોલતું, અને જો કદાચ નામ પણ હોય પણ એમનો જે સ્વેચ્છાએ એમને હક જતો કરેલો હોય અને એનું સોગંદનામું જો રજિસ્ટર પણ થઈ ગયું હોય તો પછી તેવા જે પણ બેન દીકરી છે તેમના સંતાનોને પિતાની જે છે એટલે કે મોસળ પક્ષની જે પણ જમીન છે કે મિલકત છે તેની અંદર તેમનો હક હિસ્સો મળવા પાત્ર રહેતો નથી. એટલે દર્શક મિત્રો, આ જે કેસ છે તેની અંદર કહી શકીએ કે જે વ્યક્તિએ હક હિસ્સો જતો કરેલો છે એમના સંતાનો હવે પછી કોઈ પણ પ્રકારનો હક હિસ્સો માંગી શકે નહીં. પરંતુ જે સોગંદનામું છે માત્ર સોગંદનામા ઉપર જ ન હોવું જોઈએ, એને રજિસ્ટર પણ કરાવેલું હોવું જોઈએ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.